રામનવમીએ તમારા દુઃખોનો થશે અંત, આ સરળ ઉપાયોથી તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની નહીં પડે ખોટ. રામનવમીનો તહેવાર ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. અને ત્યારથી આ ઉત્સવને રામ જન્મોત્સવ તરીકે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. ભગવાન શ્રીરામનો જન્મ અયોધ્યાના રાજા દશરથના મહેલમાં થયો હતો. રામનવમી હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો અવતાર રાક્ષસોને મારવા અને વિશ્વને નકારાત્મક શક્તિઓથી મુક્ત કરવા માટે થયો હતો. આજે સદીઓ પછી પણ લોકો રામ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. અને જો તમે આ દિવસે ભગવાનની પૂજા કરો છો અને જ્યોતિષના કેટલાક ઉપાયો અજમાવો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. ચાલો જાણીએ એ ઉપાયો વિશે. રામ દરબારની પૂજા કરો. જો તમે રામનવમીના દિવસે રામ દરબારની પૂજા કરો છો અને તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તેમની પાસે પ્રાર્થના કરો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. આ દિવસે તમારે રામ અને સીતાની સાથે હનુમાનજીની પણ પૂજા કરવી જોઈએ. હનુમાનજી તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ અપાવવામાં મદદ કરે છે. રામ દરબારની પૂજા કરતા પહેલા તેમની તસવીરને પીળા મંચ પર મૂકો અને તેની સામે ધૂપ પ્રગટાવો અને અન્નકૂટ ધરાવો. રામચરિતમાનસના અખંડ પાઠનું આયોજન કરો. જો તમે ઘરની સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો રામનવમીના દિવસે સતત રામચરિત માનસના પાઠ કરો. જો તમે આ દિવસે તમારા પરિવાર સાથે આનો પાઠ કરશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જો તમે આ દિવસે આખી રામાયણ વાંચી શકતા નથી તો બાલકાંડ અને સુંદરકાંડનો પાઠ અવશ્ય કરો. આ ઉપાયથી તમને શ્રીરામની કૃપા મળે છે અને હંમેશા સમૃદ્ધિ રહે છે. માતા સીતાને ચુનરી અર્પણ કરો.
જો તમે રામનવમીના દિવસે મંદિરમાં જઈને માતા સીતાને લાલ ચુનરી અર્પણ કરો છો તો તમારું દાંપત્ય જીવન સમૃદ્ધ રહે છે. આ સાથે જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે અને કોઈ અવરોધો આવી રહ્યો છે તો તમારે માતા સીતાના ચરણોમાં સિંદૂર ચડાવવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપાયથી પતિ-પત્ની વચ્ચેના વિવાદમાં પણ રાહત મળે છે. રામનવમીના દિવસે રામ સ્તુતિનો પાઠ કરો. રામનવમીના શુભ દિવસે તમારે વિશેષ અભિજીત મુહૂર્તમાં ભગવાન શ્રી રામની પૂજા કરવી જોઈએ અને રામ સ્તુતિ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારુણમનો પાઠ કરતી વખતે ભગવાન શ્રી રામનું ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જાય છે. રામનવમીના શુભ અવસર પર રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. ચરિતમ રઘુનાથસ્ય શતકોટિ પ્રવિસ્તરમ. આ રામ રક્ષા સ્તોત્ર છે અને તમને તેનો પાઠ કરવાની સલાહ આપવામાં આવે છે. આ સ્તોત્રનો પાઠ કરવાથી તમારા જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર થઈ શકે છે અને તમને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમે રામનવમીના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા અને તેમની સ્તુતિ કરવાથી રામજીના સંપૂર્ણ આશીર્વાદ મળે છે અને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિના દ્વાર ખુલી જાય છે. જો તમારા ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય તો રામનવમીના દિવસે ગંગાજળને એક પાત્રમાં લઈ લો. આ પછી ભગવાન રામનું ધ્યાન કરો અને તેમના રક્ષણ મંત્ર ઓમ શ્રી હ્રીમ ક્લીમ રામચંદ્રાય શ્રી નમઃ નો જાપ કરો. આ મંત્રનો 108 વાર જાપ કરવાથી ભગવાન રામની કૃપા પ્રાપ્ત થાય છે. રામચંદ્રજીને પીળા ફૂલ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે શ્રી રામચંદ્ર ભગવાન વિષ્ણુના અવતાર છે. જો તમે રામનવમીના દિવસે શ્રી રામને પીળા ફૂલ અર્પણ કરશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે.
આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ લાવે છે. જો તમે આ દિવસે પીળા રંગના વસ્ત્રોમાં પૂજા કરશો તો તે તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. ઘરમાં તુલસીનો છોડ લગાવો. જો તમે રામનવમીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો તમને તેની સકારાત્મક અસર જોવા મળે છે. તુલસી વિષ્ણુને પણ પ્રિય માનવામાં આવે છે, તેથી રામનવમીના દિવસે તુલસીની પૂજા અને આરતી કરવાની પણ સલાહ આપવામાં આવે છે. જો તમે રામનવમીના દિવસે અહીં જણાવેલ જ્યોતિષીય ઉપાય અજમાવશો તો તમારા જીવનમાં ખુશીઓ આવશે અને તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે.